આ નગરપાલિકા, આ તંત્ર, અહીંના ચૂંટાયેલા કોઈ પ્રતિનિધિ દ્વારા આ લોકોને ન્યાય આપવામાં આવ્યો નથી. આ ભાઈ જુઓ, લાકડીથી હાલે છે. આ ભાઈ, આ ભાઈ જુઓ, હે
એકાવન હજાર ભર્યા હે, એકાવન હજાર ભર્યા હે. મારા દીકરો મકાન નથી મળ્યું.
હવે જો આ મા દીકરો બે જ જણા એકાવન હજાર રૂપિયા ભાઈએ પૂરા પૂરા ભરી દીધા.
પૂરા ભરી દીધા.
શું નામ તમારું?
ઝાલા જયપાલસિંહ.
ઝાલા જયપાલસિંહ ભાઈનું નામ છે અને ઈ ભાઈ અત્યારે પોતે હાલી નથી શકતા, છતાંય અમારે અહીંયા કાર્યાલય અત્યારે એમની પોતાની રજૂઆત અને માગણી માટે અહીંયા પહોંચ્યા છે. જો આ એની પહોંચ બધી, આ જો આ એમની પહોંચ, જે પૈસા ભર્યા ને આ એમની પહોંચ જુઓ બધી.
મકાન જોઈએ, મકાન મળ્યું નથી.
આ એમની પહોંચ જો, આ એમની પહોંચ, પૈસા ભર્યા જો ઝાલા છે, જો ઝાલા જયપાલસિંહ, ઝાલા જયપાલસિંહ, બધી પહોંચ છે, બધી પહોંચ.
ઝાલા જયપાલસિંહ.
હવે તમારી અત્યારે રજૂઆત શું છે?
મકાન જોઈએ સાહેબ.
અત્યારે તમે ક્યાં રહ્યો છો?
પછી વારીમાં રહું, ભારે રહું, અહીંયા મકાન જોઈએ મારે.
છેલ્લા દસ વર્ષથી મકાન જ નથી દેતા,
ના, નથી દેતા. પૈસા ભરી દીધા એકાવન હજાર.
પૈસા પાછા નથી દેતા.
મારે મકાન જોઈએ, એકાવન હજાર ભરી દીધા, મકાન જોઈએ, મારે પૈસા નથી જોતા પાછા.
સમજાઈ ગયું, મકાન જોઈએ, બરાબર.
હા.
હવે.